Porbandar police હેડક્વાર્ટરના હોલ ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં લોકદરબારનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. porbandar પોલીસ હેડક્વાર્ટરના હોલ ખાતે રેન્જ આઈજી નિલેશ જાજડિયાની અધ્યક્ષતામાં લોકદરબારનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એસપી ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરીને ખૂબ જ બિરદાવી હતી અને સમગ્ર જિલ્લામાં પોલીસની કામગીરીના લીધે શાંતિ અને સલામતીનો અહેસાસ થયો હોવાનું જણાવ્યું હતું.
આજરોજ porbandar જિલ્લાના વાર્ષિક અ, ઇન્સ્પેક્શન અનુસંધાને અત્રેના હેડક્વાર્ટરના કોમ ડિસ્ટ્રિક્ટ ટ્રેનિંગ સેન્ટર ખાતે લોકદરબારનું આયોજન કરવામાં આવેલું. આ લોકદરબારમાં પોરબંદરના અગ્રગણ્ય નાગરિકો હાજર રહેલા. એમના દ્વારા પોલીસની કામગીરીના, સારી કામગીરીના વખાણ થયા, તે જાણી ખૂબ આનંદ થયો. આ ઉપરાંત તેમના દ્વારા જુદા જુદા પ્રશ્નોની રજૂઆત થયેલી. આ પ્રશ્નોને તાત્કાલિક સોલ્યુશન કરવા માટે એસપી સાહેબે ખાતરી આપેલી છે અને હું પણ અ, પોરબંદરના નાગરિકોને ખાતરી આપું છું કે તાત્કાલિક આ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. જ્યારે આ નાગરિકોની સાથે લોકદરબાર કરતાં અમે લોકસંવાદ વધારે કર્યો, તો જે ફ્યુચરની પોલીસિંગની અને સમાજ માટે જે ચેલેન્જીસ છે એમના વિશે પણ મેં એ લોકોને અવગત કર્યા છે. ખાસ કરીને જે ડ્રગ્સનું દૂષણ છે એ ફેલાઈ રહ્યું છે. અ, આપ સૌ જાણો છો કે વિદેશમાંથી પણ અમુક અ, દેશ વિરોધી તાકાતો દ્વારા આપણા દેશમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે. આ ડ્રગ્સને નાથવામાં જે માછીમાર ભાઈઓ છે એમનો ખૂબ સ- મોટો રોલ રહેલો છે. તો માછીમાર ભાઈઓને પણ મેં એક અપીલ કરી છે કે આપના વિસ્તારમાં કંઈ પણ શંકાસ્પદ વસ્તુ અથવા તો કોઈ વ્યક્તિ દેખાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવામાં આવે. એ સાથે સાથે સાયબર ક્રાઇમનો વ્યાપ પણ વધી રહ્યો છે, તો નાગરિકોનો મેં અપીલ કરેલી છે કે ખાસ તો પોતે એલર્ટ રહે અને એમની સાથે જો છેતરપિંડી થઈ હોય તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો હેલ્પલાઇનનો સંપર્ક કરી અને તાત્કાલિક ફરિયાદ નોંધાવે, જેથી કરીને એમના જે ફ્રોડમાં ગયેલા નાણાં હોય એને આપણે ફ્રીઝ કરી એમને પરત અપાવી શકીએ.
કાર્યક્રમમાં ઉપસ્થિત વિવિધ અગ્રણીઓએ પણ તેઓને પોલીસ સાથે થયેલી વ્યક્તિગત અનુભવો શેર કર્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.